Audio Jungle.
Patan ભારત વિકાસ પરિષદના સ્થાપના દિને 51 વૃક્ષોનું વાવેતર કરી ઉજવણી કરવામાં આવી. વૃક્ષોના જતન માટે ટી ગાર્ડ લગાવી સંકલ્પ ગ્રહણ કરવામાં આવ્યો. 23 જૂન ભારત વિકાસ પરિષદ પાટણ શાખાના સ્થાપન દિવસની ઉજવણી અંતર્ગત શહેરના સંસ્કાર ગાર્ડન સામેના માર્ગ પર વૃક્ષારોપણ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં વિવિધ પ્રકારના 51થી વધુ વૃક્ષોનું વાવેતર કરી તેના સંરક્ષણ માટે ટી ગાર્ડ લગાવવામાં આવ્યા હતા અને તમામ વાવેતર કરાયેલા વૃક્ષના જતન માટે સૌએ સંકલ્પ ગ્રહણ કરી સ્થાપના દિવસની ઉજવણીને યાદગાર બનાવ્યો હતો. ભારત વિકાસ પરિષદ પાટણ દ્વારા અત્યાર સુધીમાં 175થી વધુ વૃક્ષોનું વાવેતર કરી તેનું સંપૂર્ણ રીતે જતન કરી આજે વટવૃક્ષ બનાવી સાચા અર્થમાં હરિયાણા પાટણની વિભાવનાને ચરિતાર્થ કરી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પર્યાવરણ બચાવો અને વૃક્ષ વાવોના મંત્રને મંત્રમુગ્ધ કર્યો છે. ભારત વિકાસ પરિષદ પાટણના સ્થાપના દિવસની ઉજવણીને લઈને આયોજિત કરાયેલા વૃક્ષારોપણ કાર્યક્રમમાં સંસ્થાના પ્રમુખ, મંત્રી સહિત સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. રાજુભાઈ ડી પટેલ, Patan News 24.
પર્યાવરણ દિવસ હમણાં જ ગયો છે 5મી જૂને. તો તે પર્યાવરણ દિવસ અંતર્ગત આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ એક થીમ આપી હતી આપણને, એક વૃક્ષ મા કે નામ. તો આપણે ભારત વિકાસ પરિષદ દ્વારા અત્યારે અમે જે આ ગાર્ડન આગળ સંસ્કાર ગાર્ડન છે અમારો, તેની સામેની સાઈડે લગભગ 151થી વધુ વૃક્ષ વાવવાનો અમે નિર્ણય કરેલો છે અને તેના અંતર્ગત અત્યાર સુધીમાં અમે લગભગ 70 જેટલા વૃક્ષ વાવી ચૂક્યા છે અને તેનો ઉછેર પણ સારી રીતે થઈ ચૂક્યો છે. અને આજે આ દિવસે પણ લગભગ 25 જેટલા બીજા વૃક્ષ વાવી અને તેનું જતન કરવાનું નક્કી કરેલ છે. તો આ આજે અમારો ભારત વિકાસ પરિષદ પાટણ શાખાનો સ્થાપના દિવસ છે અને તે અંતર્ગત અમે આ પ્રકલ્પ લીધો છે અને આજુબાજુની સોસાયટી દ્વારા પણ અમને સારું એવું પ્રોત્સાહન મળ્યું છે અને યોગદાન પણ મળ્યું છે. તો આ તબક્કે હું સર્વે નાગરિકોનો સહર્ષ આભાર માનું છું.
તમે શું સંદેશ આપવા માંગો છો?
પર્યાવરણ બચાવો અને હરિયાળી વધારો જે થીમ છે, આપણે પાટણમાં પણ આપણે હરિયાળી વધારીએ તો એ દરેક નાગરિકને એક અપીલ છે કે તમે પણ વૃક્ષ વાવો અને તેનું જતન કરો તો ચોક્કસ આપણું પાટણ હરિયાળું બનશે.
Thank you.